ભારત સામે હાર બાદ બેન સ્ટોક્સ આ બાબતથી થોડા નારાજ થયા હતા. જી હા મિત્રો, અત્યાર સુધીમાં તમે બધા જાણી જ ગયા હશો કે ભારતે બીજી ટેસ્ટમાં ઇંગ્લેન્ડને હરાવી દીધું અને હવે આ સિરીઝ વધુ રસપ્રદ બની ગઈ છે, કારણ કે આ સિરીઝ 1-1 કરીને બરાબર થઈ ગઈ છે. હવે આગળ વાત કરીએ તો જ્યારે ઇંગ્લેન્ડ 399 રનનો ટાર્ગેટનો પીછો કરી રહ્યું હતું ત્યારે જેક ક્રોલી ખરેખર સારી બેટિંગ કરી રહ્યા હતા. ત્યારબાદ કુલદીપ યાદવ આવ્યા અને તેમણે એલબીડબલ્યુ દ્વારા આઉટ કર્યા હતા, પરંતુ આ આઉટ થોડોક વિવાદાસ્પદ બન્યો છે, કારણ કે જો તમે આ તસવીરને ધ્યાનથી જોશો તો તમને લાગશે કે બોલ કદાચ લેગ સ્ટમ્પથી ચૂકી ગયો હશે અથવા તો તેને અથડાયો હશે, પરંતુ જ્યારે ભારત તરફથી રિવ્યૂ લેવામાં આવ્યો ત્યારે વિકેટને અથડાતું જણાવ્યું હતું અને આના કારણે બેન સ્ટોક્સે કહ્યું કે આ ખોટું છે, જેક ક્રોલીનો એલબીડબલ્યુ નિર્ણય ખોટો હતો ટેકનોલોજી દ્વારા. તેમના મતે અહીં ટેકનોલોજી ખોટી હતી. હવે આ સ્થિતિ જોઈને લોકોને ભારત વર્સેસ સાઉથ આફ્રિકાની સિરીઝ યાદ આવી ગઈ, જ્યાં ભારતીય ખેલાડીઓ ખૂબ જ ગુસ્સે થઈ ગયા હતા ટેકનોલોજી ઉપર. તો મિત્રો, તમારો શું અભિપ્રાય છે? આ જે થયું એ ખોટું હતું? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.